અમે તમારી સાથે આજે એ જ વાત કરીશું કે દેશના પહેલા રાષ્ટ્રપતિથી માંડીને અત્યારના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કઈ કાર વાપરે છે એના વિશે હું વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, સત્યાવીસ જૂન ગુરુવારના દિવસે એટલે કે આજે સવારે જો તમે ટીવી જોયું હોય અને રાષ્ટ્રપતિ જ્યારે લોકસભામાં અભિભાષણ કરવા માટે આવ્યા ત્યારે એક કારનો કાફલો અને એમની આગળ ઘોડેસવારો હતા, એ જો તમે જોયું હોય તો તમને ખ્યાલ હશે કે રાષ્ટ્રપતિની કાર કેટલી અદ્ભુત હતી. અમે તમારી સાથે આજે એ જ વાત કરીશું કે દેશના પહેલા રાષ્ટ્રપતિથી માંડીને અત્યારના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કઈ કાર વાપરે છે એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આજે જ્યારે રાષ્ટ્રપતિ ભાષણ અભિભાષણ કરવા માટે લોકસભા પહોંચ્યા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગેટ પાસે એમનું સ્વાગત કરવા માટે ઊભા હતા અને જ્યારે રાષ્ટ્રપતિનો કાફલો આવ્યો ત્યારે ઘોડેસવારો આગળ અને એમનો કાફલો પાછળ ચાલતો હતો રાષ્ટ્રપતિનો. અને આ જો તમે ઘોડેસવારો પણ જોયા હોય તો બધા એક સરખા અને ઘોડાઓ પણ એક સરખી સાઇઝના હોય એવું લાગતું હતું. હવે તમને એ વાત કરીએ કે દેશના પહેલા રાષ્ટ્રપતિ પાસે કઈ કાર હતી અને અત્યારે દ્રૌપદી મુર્મુ પાસે કઈ કાર છે. દેશના પહેલા રાષ્ટ્રપતિ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. એમની પાસે જે કાર એમના કાફલામાં હતી એ અમેરિકાથી આયાત કરવામાં આવી હતી, અમેરિકાથી મંગાવવામાં આવી હતી અને એ કારનું નામ હતું કેડેલિક કન્ટ્રી કન્વર્ટેબલ. આ કાર એવી નહોતી કે જે સુરક્ષાની સામે એકદમ પાવરફુલ હોય, પણ આ કાર એવી હતી કે જે દેશના વડાઓ હોય એ જ્યારે જતા હતા ત્યારે આ કારનો ઉપયોગ કરતા હતા. એ જમાનો હતો જ્યારે રાષ્ટ્ર રાષ્ટ્રપતિ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા ત્યારે ઘોડાગાડીના કાફલાનું ચલણ હતું. મોટાભાગનો જે કાફલો હોય એમાં ઘોડાગાડી વધારે રહેતી હતી. પરંતુ જ્યારે ડૉક્ટર શંકર દયાળ શર્મા નવમા રાષ્ટ્રપતિ બન્યા ઓગણીસો ને બાણુંથી ઓગણીસો ને સત્તાણું દરમિયાન, ત્યારે તેઓ પહેલાં એવા રાષ્ટ્રપતિ હતા કે જેમની કાર બુલેટ પ્રૂફ અને ગ્રેને ગ્રેનેડ પ્રૂફ કાર હતી. તેઓ એક એવી લિમોઝિન કારનો ઉપયોગ કરતા હતા જે એકદમ સુરક્ષિત કાર હતી. તે વખતે એમની કારના જે કાફલામાં Mercedes Benz W one twenty four તેમની ઓફિશિયલ કાર હતી અને એ પછી કે આર નારાયણ ઓગણીસો ને સત્તાણુંથી બે હજાર બે સુધી રાષ્ટ્રપતિ બન્યા ત્યારે આ કાર એમણે પણ ચાલુ રાખી હતી. એ પછી ડૉક્ટર અબ્દુલ કલામ બે હજાર બેથી બે હજાર સાત રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેઓ અગિયારમાં રાષ્ટ્રપતિ હતા અને એમને Mercedes Benz W one forty official president car એમની વાપરવામાં આપી હતી. પરંતુ ડૉક્ટર અબ્દુલ કલામ દેશના એવા રાષ્ટ્રપતિ હતા કે જે સૌથી વધારે લોકપ્રિય થયા હતા અને સૌથી વધારે ખ્યાતિ એમણે મેળવી હતી. જ્યારે એમનો કાર્યકાળ પૂરો થવાનો હતો એટલે બે હજાર સાતમાં એમણે આ જે મર્સિડીઝ બેન્ઝની જે કાર હતી એને બદલે હિન્દુસ્તાનની એમ્બેસેડર કારનો ઉપયોગ કરવાનું શરૂ કરી દીધું હતું. એ પછી જ્યારે બારમા રાષ્ટ્રપતિ તરીકે પ્રતિભા પાટીલ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે એમની કારને અપડેટ કરવામાં આવી અને એ રાષ્ટ્રપતિની છેલ્લી અપડેટેડ કાર હતી. પ્રતિભા પાટીલના સમયની અંદર Mercedes Benz S class six hundred Pullman limousine car હતી અને આ નેક્સ્ટ જનરેશન કારમાં અનેક ફીચર સામેલ કરવામાં આવેલા હતા. એ પછી રામનાથ કોવિંદે પણ આ કારનો ઉપયોગ કર્યો. એટલે અત્યારે જે ભારતના પંદરમા રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, એ પણ અત્યારે આજ Mercedes Benz six hundred Pullman guard વાપરે છે. એટલે આ તમને આગળ કીધું તેમ કે આ એક એવી કાર છે કે કંઈ પણ એક્સપ્લોઝિવ હોય તો એની આ કાર ઉપર કોઈ પણ અસર થતી નથી. આ એક એવી બખ્તરબંધ લક્ઝરી કાર છે કે એકદમ બે મિનિટ બે મીટરના અંતરે પણ કોઈ ધારો કે એકે ફોર્ટી સેવનથી ગોળીબાર કરે તો પણ આ કારને કોઈ પણ અસર થતી નથી. બીજું, જે રાષ્ટ્રપતિની કાર હોય છે એની અંદર જે કારનો નંબર પ્લેટ હોય છે એ પણ એક યુનિક હોય છે. કારના નંબર પ્લેટ ઉપર માત્ર અશોક ચક્ર લગાવવામાં આવે છે. એના ઉપરથી એ સાબિત થાય છે કે આ કાર દેશના રાષ્ટ્રપતિની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.